SuriMantra ની સાધના ફળશે, Vishwamangalના મનોરથ ફળશે... વિશ્વહિતની કામનાથી વિશ્વગુરુ દ્વારા સ્થપાયેલ ધર્મશાસનનું કલિકાલમાં પણ અક્ષુણ રીતે વહન કરવા માટે ધર્માચાર્યોની પ્રભાવકતાની અભિવૃદ્ધિ કરાવનાર શ્રેષ્ઠ મહામંત્ર એટલે SuriMantra. અનેક મંત્રો, લબ્ધિઓ, સિદ્ધિઓના અર્થગંભીર અને ગૂઢતા ભર્યા રહસ્યોથી ભરપૂર શ્રેષ્ઠ મહામંત્ર એટલે SuriMantra. અનેક દેવી દેવતા અને અધિષ્ઠાયકોથી પૂજિત અને શ્રેષ્ઠ બીજ મંત્રોથી ગર્ભિત શ્રેષ્ઠ મહામંત્ર એટલે SuriMantra. Tirthankara ના સ્વહસ્તે ગણધરોને શાસનની ઉજ્જવળતા માટે દાનમાં અપાયેલ મંત્ર એટલે SuriMantra. GuruTattva ને શ્રેષ્ઠતા પ્રદાન કરી પરમ ગુરુમાં લીન બનાવનાર મહામંત્ર એટલે SuriMantra. જીન શાસનની પ્રભાવના અને જાહો જલાલી કરવામાં પુષ્ટિ અને શુદ્ધિના પ્રાણ પૂરનાર મંત્ર એટલે SuriMantra. તીર્થ, સંઘ, શ્રુત, શાસન અને ધર્મની રક્ષામાં સત્વ અને પુણ્યની છોડો વરસાવનાર મંત્ર એટલે SuriMantra. આ SuriMantra ની શાસ્ત્રીય વિધિપૂર્વકની શુદ્ધિ અને આમનાય પ્રમાણેની સાધના એટલે SuriMantra ની પીઠિકા. અને પંચ પ્રસ્થાનમય પાંચે પીઠિકાઓમાં શ્રેષ્ઠ પીઠિકા એટલે પાંચમી મંત્રાધિરાજ પીઠિકા. પાંચમી મંત્રાધિરાજ પીઠિકાનું કેન્દ્રબિંદુ છે શ્રી ગૌતમ સ્વામી, કે જેમનું નામ લેતા જ મુખેથી શબ્દો સરી પડે, અનંત લબ્ધિ નિદાન. એવા અનેક લબ્ધિ, સિદ્ધિઓ, પ્રભાવ અને ઐશ્વર્યના સ્વામી શ્રી ગૌતમ મહારાજા, જેમની વિધિપૂર્વકની પૂર્ણ સાધનામાં આ જગતની તમામ સાધનાઓનું ફળ સમાયેલું છે. બુદ્ધિ, ઋદ્ધિ, કીર્તિ, કાંતિ આદિ જેના ચરણો ચૂમે છે, જેમની આરાધના અને સાધનાથી ગીતાર્થ સદગુરુમાં પરમ ગુરુ તત્વનું અવતરણ થાય છે. એ સાધનામાં પ્રભાવકતા, ઐશ્વર્ય, શુદ્ધિ અને શુભ આલંબનોનું જોડાણ કરાવનાર અજોડ SuriMantra સાધનાલયનું નિર્માણ થયું.
જેમાં વર્તમાન કાળના જીન શાસનના અજોડ વિદ્વાન, આધ્યાત્મિક સાર્વભૌમ ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની સુરીમંત્રની એકાંત જાપ સાધનાના અંતિમ શિખરરૂપ PanchamPithikaનો પ્રારંભ થયો. એ પૂજ્યશ્રીના સાધના ખંડની અનેક અદ્ભુત અજોડ વિશેષતાઓના દર્શન થશે ચતુર્વિધ શ્રી સંઘને. ચૈત્ર સુદ અગિયારસ ના સવારે 7:15 કલાકે 16 દિવસની સાધના પછી પૂજ્યશ્રીના પ્રથમ દર્શનની પળો અને સાધના ખંડમાં આરોપિત આધ્યાત્મિક ઉર્જાને માણવા અવશ્ય પધારો. પૂજ્યશ્રી સ્વમુખે 16 દિવસના મૌન પછી પ્રવચન ફરમાવશે. આ લ્હાવો રખે ચૂકતા.